નગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબની માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં શરીર સંબંધી ગુના ન બને અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર લગામ લાગે તે માટે સૂચના આપવામાં આવેલ હતી. આ અંતર્ગત Surendranagar city B division police station વિસ્તારમાં જે એક ફરિયાદી બહેન રહે છે, તેઓ અપરિણિત છે, લગ્ન નથી કરેલા અને તેમના પિતા ગુજરી ગયેલા છે અને માતા વયોવૃદ્ધ છે. તેઓ છેલ્લા 40 જેટલા વર્ષથી એક મહંતની સેવા ચાકરી કરતા હતા. આથી આ જે મહંત જે છે તે તેમના ઘરે અવારનવાર આવતા રહેતા હતા. તો આ વખતે એક આરોપી જે છે હર્ષદ રમણભાઈ કોળી, આ જે આરોપી જે છે તેઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી જે બહેન છે તેમના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ફરિયાદી તથા જે સહાયક છે તેમનો ખોટી રીતે વિડીયો ઉતારી વિડીયો વાયરલ ન કરવા માટે કુલ છરી બતાવી કુલ 10 લાખ રૂપિયા જેટલી માગણી કરેલી હતી. અને આ માગણી માટે તેમણે ઘરમાં રહેલા કુલ રૂપિયા 2,45,000 રોકડા તથા ફરિયાદીના ઘરની નજીક આવેલી બેંક ઓફ ઇન્ડિયાની એક બ્રાન્ચમાંથી એફડી તોડાવીને કુલ 7 લાખ રૂપિયાની માંગણી કરી, કુલ 7 લાખ રૂપિયા એમ ટોટલ કુલ 9 લાખ રૂપિયા, 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલ હતા. આથી આ કામના જે આરોપીઓ છે, કુલ 5 જેટલા આરોપીઓ વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ જે છે, આરોપીના નામ આ અનુસાર છે. પ્રથમ આરોપી જે છે હર્ષદભાઈ રમણભાઈ સારલા, બીજા આરોપી છે વિરમભાઈ કાળુભાઈ સારલા, રોહિતભાઈ ઉર્ફે ભાણો ચકાભાઈ કોરડિયા, રવિભાઈ રાજુભાઈ ઝીંઝુવાડિયા, શૈલેષભાઈ ઉર્ફે શક્તિ રમેશભાઈ અગરા. આ કુલ 5 આરોપીઓ જે છે એ 5 આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ઉપરાંત જે પણ 9,45,000 રૂપિયા બળજબરીથી કઢાવી લેવામાં આવેલ હતા તેને પરત લેવામાં આવેલ છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.